નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં સુરસાગર ખાતે આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પેટ પેરેન્ટસ્ વડોદરા દ્વારા કાળઝાળ ગરમીને લઈને પશુ પક્ષીઓ માટે 250 જેટલા પીવાના પાણીના કુંડા તથા પક્ષીઓ માટે 250 જેટલા માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ વડોદરા શહેરમાં ગરમીનું તાપમાન ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે પશુ પક્ષીઓને પણ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડે છે, જેના લીધે પશુ પક્ષી ગરમીના કારણે મૃત્યુ પામતા હોય છે. ગરમીમાં પશુ પક્ષી મૃત્યુ પામે તેની જાગૃતતા માટે પેટ પેરેન્ટસ્ વડોદરા દ્વારા વડોદરા શહેરમાં સુરસાગર ખાતે આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે નિઃશુલ્ક પીવાના પાણીના કુંડા અને પક્ષીઓ માટે માળાનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ કુંડા અને પક્ષીઓ માટેના માળા લેવા માટે આપ્યા હતા અને વધુમાં પેટ પેરેન્ટ્સ વડોદરાના સભ્ય શ્વેતા દુબે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
Sir, આજે વડોદરા પેટ પેરેન્ટ તરફથી હું શ્વેતા દુબે નિઃશુલ્ક બાઉલ અને નેસ્ટનું વિતરણ રાખવામાં આવ્યું છે. ગરમીનો પ્રકોપ ધીરે ધીરે વધી રહ્યો છે, એટલે જાનવરો ડિહાઇડ્રેટ ના થાય એના માટે અમે પાણીના બાઉલ અને નેસ્ટ, જ્યારે પક્ષીઓનો વસવાટ થાય એના માટે નેસ્ટ આપવામાં આવે છે અને બંને નિઃશુલ્ક છે. અને 250 250ની, 250 નંગ બાઉલ, 250 નંગ નેસ્ટ, એ પ્રમાણે અમે આ મૂક્યું છે સુરસાગર તળાવ પાસે પાતાળેશ્વર મહાદેવ. મારું નામ શ્વેતા દુબે છે.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.